ક્રેડાઈ અમદાવાદ દ્વારા આજથી સાત જાન્યુઆરી દરમિયાન અઢારમાં GIHED પ્રોપર્ટી શોનું આયોજન કરવામાં આવ્યું. ગણેશ ગ્રાઉન્ડ્સ, એસજી હાઈવે ખાતે આયોજન કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે GIHED પ્રોપર્ટી શોનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ક્રેડાઈ અમદાવાદ દ્વારા આયોજિત આ ગુજરાતનો સૌથી મોટો પ્રોપર્ટી શો છે. આ એક્ઝિબિશનમાં ઇન્ડસ્ટ્રીના સાહીઠથી વધુ અગ્રણીય ડેવલપર્સ દ્વારા અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ચારસો જેટલા રેસિડેન્શિયલ, કોમર્શિયલ, ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગ અને વીકેન્ડ વિલા અને પ્લોટિંગના પ્રોજેક્ટ પ્રદર્શિત કરવામાં આવ્યા છે.
સૌથી મેઇન જે આપણને સૌને અડે છે, green homes, green offices, green environment, એના માટે પચીસ હજાર શરૂ કરવા, પચીસ હજાર મકાન રેસિડેન્શિયલ અને વીસ લાખ foot commercial development, green building કરવા ક્રેડાઈના ડેવલપર્સ જઈ રહ્યા છે. અને એ આપણું કાર્બન ફૂટપ્રિન્ટ ઓછું કરે છે અને એ એન્વાયરમેન્ટમાં દરેક સિટીઝનને જિંદગીભર સસ્ટેનેબલ બિલ્ડિંગ્સ, કામ અને એન્વાયરમેન્ટ સુધારવા માટે હેલ્પ કરે છે. તો એ પ્રજાલક્ષી અને ઇન્ડસ્ટ્રીલક્ષી ધ્યાનમાં આવા પાંચ એમઓયુ કર્યા છે અને આ તો એક શરૂઆત છે. આવતા દિવસોમાં આનાથી ઘણા બધા પ્રયાસો અને મોટા સ્કેલ પર ક્રેડાઈના મેમ્બર્સ લઈ જવાના છે.
આજે એક સરકારને પ્રસ્તાવ કર્યો કે એફએસઆઈ છે એની જગ્યાએ રેરા જ કરી નાખો તો બધા મોડ ઓફ મેજરમેન્ટ સેમ થઈ જાય, because super built-up અને એફએસઆઈની જગ્યાએ જો એક જ એરિયા હોય, રેરા એરિયા, જેનું કોમ્બિનેશન રેરા કાર્પેટ, બાલ્કની અને વોશ જો એક થઈ જાય તો બધા જ જે ડોક્યુમેન્ટ છે એના વર્કિંગ અલગ અલગ કરવા પડે છે એ સેમ થઈ જાય. એટલે એક જ રહે રેરા એરિયા અને બિલ્ટઅપ એરિયા, જે બાંધો છો અને જે તમને મળે છે એ બે જ રહે. એટલે બાકી એફએસઆઈ અને સુપર બિલ્ટઅપ એરિયા બંને નીકળી જશે તો ડોક્યુમેન્ટ ક્લેરિટી આવશે અને દરેકે દરેક જગ્યા પર એની ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ કે ઇઝ ઓફ ડુઈંગ ડીલ્સ એ બંનેમાં ફાયદો થશે.
સાનવી નિર્માણ એકચ્યુઅલી અમદાવાદમાં અમારા છેલ્લા બાર વર્ષથી બહુ સારી રીતે અમે ગ્રો કરી રહ્યા છે. યુઝ્યુઅલી અમે એવો ટ્રાય કરીએ છીએ કે લોકો માટે સારામાં સારા ઘર અને વ્યાજબી કિંમતે મળી રહે એ માટે કરીએ. એટલે અમે હાઈ એન્ડ એપાર્ટમેન્ટ જે ઇસ્કોન આંબલી રોડ પર છે ત્યાં પણ અમારી પ્રેઝન્સ હતી. અત્યારે અમે ગોતા એક્સટેન્શનમાં એક એફોર્ડેબલ પ્રોજેક્ટ કરી રહ્યા છે, જે લગભગ પિસ્તાલીસ લાખથી નીચેની ટિકિટના છે, જે સામાન્ય પબ્લિક માટે ઘર લેવું એના માટે બહુ સારી વસ્તુ છે. એ સિવાય સાઉથ બોપલમાં મિડ સેગમેન્ટના અમે જે કમ્ફર્ટેબલ લિવિંગ કહીએ એ કેટર કરીએ છીએ. તેમજ એક્ઝેક્ટ એક્સક્લુઝિવ લિવિંગમાં સેન્ટ્રલ બોપલમાં અમે સ્પેક્ટ્રા કરીને પ્રોજેક્ટ કરીએ છીએ, જે ચાર બેડરૂમ અને ત્રણ બેડરૂમનો પ્રોજેક્ટ છે. તો લગભગ બધા જ ટિકિટ અને બધી જ કેટેગરીમાં અમે કામ કરી રહ્યા છીએ.